ભૂપેન્દ્રસિંહ રાજ ઓફિસર ફાયર આપણે લગભગ બાર વાગ્યા ની આસપાસ આપણે ફાયર કંટ્રોલ રૂમ થી કોલ મળતા જેમાં પુના ફાયર સ્ટેશન તેમજ વરાસા ઝોન ખાતે માં આવેલા કાપુદરા ફાયર સ્ટેશન થી બંને ગેટ પરથી ફાયર સ્ટેશનથી ગાડીઓ રવાના થઈ ગઈ હતી કોલ મળતા કે મીટર પેટીમાં આગ લાગેલી છે દુકાનની તો અહીંયા જોતાં કરિયાણાની દુકાનની અંદર આગ લાગી હતી જે માતૃશક્તિ સોસાયટીની બાજુમાં આવેલી છે તાત્કાલિક ઘટના સ્થળે કાપોદરા તેમજ પુના ફાયર સ્ટેશનનો સ્ટાફ ઘટના સ્થળે અધિકારી સહિત પહોંચી જતા ને આગને કાબૂમાં લઈ લીધી હતી તેથી આગળ મોટી ઘટના ઘટે તેની જાનહાની અટકેલ હતી ના કોઈ આ ઘટનામાં કોઈ પણ જાણહાની થયેલ નથી ફક્ત દુકાનની અંદર કોઈ અગમ્ય કારણોસર આગ લાગેલી હતી મારું નામ ચિરાગભાઈ અરવિંદભાઈ કાનપરિયા છે હું રાતે અહીંયાથી દસ વાગે ગયો ત્યારે હું ફ્રીજ શરૂ કરીને ગયેલો હતો પણ બાર વાગે મારા મિત્રોનો એકનો કોલ આવ્યો જયેશ કરીને કે દુકાનમાં આગ લાગેલી છે એમ એટલે હું ફટાફટ અહીંયા આવ્યો ત્યાં મારા મિત્રો મંડળે ફાયર ટીમને બોલાવી લીધેલી હતી અને ફાયર ટીમે જે વાળાને કોલ કરીને પાવર કપાવી નાખ્યો અને મિનિમમ અઢીથી ત્રણ લાખ રૂપિયાનું મારું નુકસાન છે બે ફ્રીજ સળગી ગયા દોઢ પોણા બે લાખ રૂપિયાનો મારો માલ હતો અંદર અને જીએબીવાળા એટલે શોર્ટ સર્કિટના કારણે હળગ્યું હોય છે એવું મને કહે છે ફ્રીજ